મહેસાણા નગરપાલિકાની જો નબળી વાસ્તવિકતા જોવી હોય ને તો સ્વાગત છે તમારું સરદાર ભવનથી નાગલપુર ગામ જતા રસ્તા પર, જ્યાં આગળ 2 વર્ષથી ગટર લાઈન ઉભરાઈ છે, પરંતુ નગરપાલિકાએ હજુ સુધી કોઈ પણ કાર્યવાહી કરી નથી. અહીંયાના રહેવાસીઓનું કહેવું છે કે તેઓએ વારંવાર નોટિસ આપી છે, નગરપાલિકાને કીધું છે, પરંતુ હજુ સુધી નગરપાલિકા દ્વારા કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા. તો શું છે સમગ્ર માહિતી, આવો જાણીએ અહીંયાના જ રહેવાસીઓ.
કેમ અધિકારીઓ કરી રહ્યા છે આંખ આડા કાન? શું અધિકારીઓને નથી દેખાઈ રહી જનતાની હાલાકી? છેલ્લા 2 વર્ષથી રજૂઆત છતાં ઉકેલ કેમ નહીં? સમયસર વેરો લેવા તૈયાર તો પછી કામ કરવામાં પીછેહટ કેમ?
ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા નાગલપુર ગામથી જીઆઈડીસી તરફ જવાના રસ્તા પર ગટર લાઈન ઉભરાયેલી છે. ત્યારે મારી પાછળ એક્ઝેક્ટ પાછળ બાલવાટિકા આવેલી છે, જેમાં નાના નાના ભૂલકાઓ અહીંયા ભણવા આવતા હોય છે. ત્યારે અહીંયા નાના બાળકોને રોગચાળો ફેલાવાનો પણ ડર છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. ત્યારે આપણા સાથે અહીંયાના રહેવાસીઓ ઉપસ્થિત છે કે જેઓ આ પરિસ્થિતિથી છેલ્લા 2 વર્ષથી ઝઝૂમી રહ્યા છે. ત્યારે એમને જ પૂછીએ કે શું છે સમગ્ર માહિતી. તમારું નામ શું છે?
મારું નામ મંસૂરી સુગરાબેન, હું નાગલપુરની રહેવાસી છું. છેલ્લા 2 વર્ષથી અહીંયા ગટરનો પ્રોબ્લેમ છે. દરેક વસ્તુ અમે કાર્યવાહી કરી ચૂક્યા છીએ. નગરપાલિકામાં બી લખાણ આપ્યું, પછી ઉપર બધી જગ્યાએ પ્રોબ્લેમ બધાનું અમે સોલ્યુશન લેવા ગયા, પણ કોઈ સાંભળતા નહીં નગરપાલિકાવાળા. તો એમને કંઈ કામ કરવાની ઈચ્છા ના હોય તો પોતે રાજીનામું મૂકી દે. અમે પોતે નગરપાલિકા ચલાવવા તૈયાર છીએ, કારણ કે અમે બધા પબ્લિક હેરાન થઈ ગયા છીએ. બાજુમાં પાણીનો બોર છે, બાજુમાં આંગણવાડી છે, તો અમારે કરવાનું શું? તો સાંભળતા ના હોય તો પદ ઉપરથી રાજીનામું આપી દે. અમારે કોઈ જરૂર નથી એવી નગરપાલિકાની, કારણ કે અમે અત્યાર સુધી વેરા ભરીએ છીએ, બધું સોલ્યુશન કરીએ છીએ જે કે, તો અમારે શું કરવાનું? હવે એ ના કરી શકતા હોય તો મહેરબાની કરીને નગરપાલિકામાંથી રાજીનામું આપી દે.
તો તમે છેલ્લા 2 વર્ષથી આ ગટર લાઈન અહીંયા ઉભરાઈ છે, તો તમે એક પણ વખત, કેટલી વખત તમે નગરપાલિકામાં આ જે પ્રસ્તાવ છે મૂકેલો છે?
અમે ઘણી વખત મૂકેલો છે. અમારી જોડે બધા સબૂત બી છે. જોતું હોય તો અમે આપવા તૈયાર છીએ. કોઈ નગરપાલિકા સાંભળતી નથી. નગરપાલિકામાં જઈએ છીએ એટલે એક દિવસ ખાલી આવે છે, દેખાવ કરીને જતા રહેશે. અમે કરીશું કરીશું એવું કરીને ખાલી દેખાવ કરીને જતા રહે છે, બાકી કોઈ સોલ્યુશન લાવતા નથી.
અહીંયા બાજુમાં જ આંગણવાડી આવેલી છે, બાલવાટિકા છે નાના બાળકોની, ત્યારે અહીંયા નાના બાળકો ભણવા આવે છે, તો શું એમને કોઈ પણ પ્રકારનો રોગચાળો થયેલો છે યા બાળકોને કેટલી તકલીફ પડી રહી છે અહીંયા?
બાળકોને બહુ તકલીફ છે, ઘણો બધો રોગચાળો છે. અત્યારે તમે જઈને જોઈ આવો ને, અહીંયા આંગણવાડીમાં, અહીંયા સ્કૂલોમાં, દવાખાના બહુ અતિશય ઉભરાય છે. નગરપાલિકા કોઈ સાંભળતી નહીં. બાજુમાં પાણીનો બોર છે અને જ્યાં ગટર ઉભરાય છે ત્યાં આગળ જ નર્મદાની કેનાલનો વાલ છે, તો એ પાણી અમે લોકો બધા પીએ છીએ. તો શું નગરપાલિકાને અમને બધાને મારી નાખવાની ઈરાદો છે?
અહીંયા પાણીની ટાંકી પણ પાછળ દેખાય છે, તો પાણી પણ અહીંયાથી જાય છે, તો શું ગટરનું પાણી મિક્સ થઈને જાય છે?
હા, મિક્સ થઈને જ જાય છે. અને જ્યાં ગટર ઉભરાય છે ત્યાં જ બાજુમાં નીચે પાણીનો વાલ છે, એ પોતે જે છે એ વાલ ખોલવા પાણીમાં ગટરમાં થઈને જ જાય છે, તો એ જ પાણી લોકો બધા પીવે છે.
હું વિનોદ પટેલ, મોઢેરા રોડ ઉપર આવેલી આરુષ સાઈ સોસાયટી, એમાં હું મંત્રી તરીકે ફરજ બજાવું છું. અહીંયા પાછલા 2 વર્ષથી અમે રહીએ છીએ અને અમારી સોસાયટી અને નાગલપુર ગામ બંને વચ્ચે અમારી ગટરનું પાણી ત્યાં જાય છે. પાછલા કેટલાય સમયથી આ ગટરનું પાણી એટલું ઉભરાઈ રહ્યું છે. અમે વારંવાર રજૂઆત કરી છે, નગરપાલિકાને રજૂઆત કરી છે, કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી છે, છાપામાં અમે આની પ્રિન્ટ આપેલી છે, છતાં પણ હજુ નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. અહીંયા તમે જોઈ શકો છો એટલું બધું ગંદકી થઈ રહી છે, ગટરો બધી ઉભરાઈ રહી છે, લોકોને આવવા જવામાં તકલીફો પડી રહી છે, વિદ્યાર્થીઓને કોલેજ જવામાં તકલીફો પડે છે, નોકરિયાત લોકોને નોકરી જવામાં તકલીફ પડે છે, વાહન ચાલકો પરાણે પાણીમાંથી નીકળે છે. અને આટલી ગંદકીમાં એક બાજુ સરકાર કહી રહી છે કે સ્વચ્છતા અભિયાન ચલાવવું છે, એક બાજુ ચાંદીપુરા જેવો ભયંકર રોગ નીકળ્યો છે, અહીંયા ડેન્ગ્યુ વારંવાર અહીંયા જોવા મળે છે અને તમને દેખાય છે ડેન્ગ્યુના કેટલા મચ્છરો અહીંયા જોવા મળી રહ્યા છે. અને આ બધું જો આમનામ ચાલતું રહેશે તો અમારી સોસાયટી આખી રોગના એક અંદર ભરાઈ જશે, રોગચાળાની અંદર અમે આવી જઈશું અને અમને બચાવવા માટે કોણ આવશે? આ નગરપાલિકા અમારી પાસે ડ્રેનેજ વેરો લે છે, 200 રૂપિયા ડ્રેનેજ વેરો આખી સોસાયટી આપે છે અને નગરપાલિકા ડ્રેનેજ નામે એક ટીપું પણ દૂર કરતી નથી. તો અમે બધા લોકોએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમારી આ સફાઈ નહીં કરે ત્યાં સુધી આખી સોસાયટી અમે નગરપાલિકાનો વેરો ભરવાના નથી, વેરાનો અમે સંપૂર્ણ બહિષ્કાર કરવાના છીએ.
બસ અમારી એક જ માંગ છે કે ઝડપીમાં ઝડપી નગરપાલિકા આ ગટરનું લાઈન જે પાણી છે એ પાણી બધું દૂર કરાવે, ગટર લાઈનો સાફ કરાવે અને અમારો જે રસ્તો છે એ ખુલ્લો કરાવે. નગરપાલિકા અગાઉ કહેતી હતી કે ભાઈ, અમે પમ્પિંગ સ્ટેશનો બનાવ્યા છે અને ટૂંક સમયમાં જેનું ટેન્ડર પણ અપાઈ ગયું છે, સફાઈ કરવાની છે, પણ હજુ સુધી કોઈ પણ વ્યક્તિ કામ કરવા માટે આવ્યું નથી. અને હજી ક્યાં સુધી અમારે રાહ જોવાની? જ્યારે બધા લોકો બીમાર પડી અને ખાટલા પથારીમાં જઈ અને હોસ્પિટલમાં જઈને બેસે ત્યારે નગરપાલિકા અહીંયા આવશે? તો બસ અમારી એક જ માંગ છે કે નગરપાલિકા ઝડપથી અમારો આ ગંદકી છે એ દૂર કરે અને અમને સ્વચ્છતા જે અમારી પહેલાં હતી એ પાછી આપી દે. બસ. ભાજપ એ બધું સ્વચ્છતા અભિયાન માટે કેટલા ખર્ચા કરે છે, કેટલી એડવર્ટાઇઝો બનાવે છે અને એના માટે નેતાઓ, ખુદ નરેન્દ્ર મોદી આપણા પીએમ સાહેબ પણ કચરો વાળતા આપણને જોવા મળે છે. અને અહીંયા કચરો તો નહીં, અહીંયા ગંદકીનો ઢગ થયો છે. તો અહીંયા ભાજપ સરકાર પણ જે ખાલી દેખાવ કરે છે, તો સાચા અર્થમાં જો એને સફાઈ કરવી હોય તો અમારી સોસાયટીની આ બાજુમાં સફાઈ પણ કરી આપે અમને.
મારું નામ સોનલબેન સુથાર છે. હું 2 વર્ષથી આરુ સાઇટમાં રહું છું. લગભગ 2 વર્ષથી વેરો પણ અમે ભરીએ છીએ. હું રહેવા આવી ત્યારના 10 દિવસ તરત આ તકલીફ ચાલુ છે. નગરપાલિકાવાળા સાંભળતા નથી આ ગંદકી પાણીનું. અને અહીંના જે બિલ્ડર જે કહેવાય, બિલ્ડરને અમારા સોસાયટીના દરેક મિત્રોએ આવેદનપત્ર આપ્યું તો એ હાથ ઊંચા કરી દે છે કે મેં તો નગરપાલિકાવાળાને કહી દીધું છે. તો આમાં સાચું કોણ અને ખોટું કોણ? મારે તો બસ એક જ કહેવું છે કે સસ્તા અભિયાનના નારા ચલાવો છો તો આજે મહેસાણાના જે પ્રમુખ મંત્રી બન્યા હોય ને, જેમને અમે ભાજપમાં જીતાડીને લાયા હોય ને, ખરેખર જો એમને દયા હોય તો અમારા આરુ સાઈટમાં જરા નજર નાખી અને જુઓ. જ્યારે વોટ લેવા હોય ત્યારે આવો છો, તો અત્યારે ખરે જોવાનું છે, અમારા બાળકો બીમાર પડશે તો આની જવાબદારી કોણ લેશે? અને આ ખરેખર ભયંકર, આખા મહેસાણામાં આવું નહીં હોય એવું અમારા આયુ સાઈડની અંદર. હું તો ધન્યવાદ માનું છું કસવાવાળા ભાઈઓને કે અમને આ બોલતા નથી, ને કે ખરેખર અમારે બહુ ખોટો વિવાદ થઈ જાય. તો આના માટે કંઈક જલ્દી ને જલ્દી હલ લાવો. પછી શું, મારે ભગવાનને પ્રાર્થના કરવી પડશે કે હે ભગવાન, તમે નીચે આવો અને અમારા આળુ સાઈડમાં ગંદકી થઈ છે એનો કંઈક નિકાલ લાવો. ખરેખર જો બિલ્ડર હોય, આમાં કોણ છે ભાગીદાર? બિલ્ડર છે કે નગરપાલિકાવાળા છે? અમે નથી જાણતા, ભગવાન જાણીએ છીએ. અને ભગવાન માથે રાખીને ખરેખર મારે તો બસ તમને એક જ કહેવું છે કે જો તમારા દિલમાં થોડી પણ ભાવના હોય ને, હજુ 300 ઘર છે, બીજા 400 તો બનવાના છે, તો તમે વિચાર કરો આ ગંદકી ક્યાંની ક્યાં પહોંચશે. અમારા બાળકો અને અમે બધા તમામ નાગલપુરવાળા પણ બિચારા કંટાળી ગયા છે. તો મહેરબાની કરીને આનો કંઈક નિકાલ લાવો. ભગવાનથી ડરો, અમારાથી ના ડરો તો કંઈ નહીં, પણ ભગવાનથી ડરો ને આનો કંઈક તાત્કાલિક નિર્ણય લાવો. નગરપાલિકા હાય હાય, નગરપાલિકા.